નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદમાં આજકાલ રખડતા કૂતરાઓનો આતંક ફરીથી માથું ઊંચકી રહ્યો છે. ગઈકાલે દાહોદમાં એક જ દિવસમાં 20 કરતાં વધારે લોકોને કૂતરાઓએ બચકા ભર્યા હતા. દાહોદની એલઆઈસી રોડ અને પોલીસ રોડની મેઇન ગેટ પર રખડતા કૂતરાઓએ એક જ દિવસમાં 20 કરતાં વધારે લોકોને બચકા ભરતા સમગ્ર દાહોદમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. એક જ પરિવારના ચાલતા જતા પિતા પુત્રી ઉપર કૂતરાઓએ હુમલો કર્યો હતો અને પહેલાં બાળકી ઉપર હુમલો કરતા પિતા તેને બચાવવા માટે આગળ આવ્યા હતા, ત્યારે તેઓની ઉપર પણ કૂતરાએ હુમલો કરી અને બચકા ભરી લેતા બંને ઈજાગ્રસ્ત પિતા પુત્રીને તેમજ અન્ય ઈસમોને પણ કૂતરાના શિકાર બન્યા હતા. તેમને દાહોદના ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. નાગેશ્વર સેન સાથે DB live news, Dahod.
1 વાગે જમીને નીચે ઉતર્યા ચાલવા, તો આને છોકરીને કરડ્યું, એને કરડ્યું, એને બચાવવા ગયો એટલે મને કરડ્યું.
બીજા કેટલા લોકોને કર્યું હશે અહીંયા?
લગભગ 10-15ને કરડ્યું એવું સાંભળ્યું છે. રાત્રે અંધારામાં એટલે કે ભાગી ગયું કરડીને, એટલે કંઈ ખબર નહીં પડે.
શું કહેશો તમે? કયા વિસ્તારની છે ઘટના?
પોલીસ લાઇનના જે મેન ગેટ છે, બંધ છે, એલઆઈસી બાજુનો એ.
તમને અને તમારી દીકરીને કયા પ્રકારની હાલ ઈજાઓ આવી છે?
બસ બંને ડાબા હાથે જ આ કરેલ છે.
હવે ઇન્જેક્શન લાવ્યા છો તમે, શું ખર્ચો થયો?
પછી ટ્રીટમેન્ટ ચાલુ છે.
શું કહેશો? શું નામ તમારું? તમારું નામ?
નામ સુનિલ.